વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે મધ્યપ્રદેશના ઝાબુઆ પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે કોંગ્રેસ હંમેશા ચૂંટણી સમયે ખેડૂતોને યાદ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભાજપ સરકાર ખેડૂતો અને આદિવાસીઓ માટે કામ કરી રહી છે. વડાપ્રધાન મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લામાં આદિવાસી સમુદાયના લોકોની જાહેર સભાને સંબોધિત કર્યા હતા. થોડા મહિના પછી યોજાનારી લોકસભાની ચૂંટણી પહેલા આ વર્ષે વડાપ્રધાન મોદીની મધ્યપ્રદેશની આ પહેલી મુલાકાત છે. વડાપ્રધાન મોદીએ જનસભાને સંબોધન કરતા કહ્યું કે ભાજપ સરકાર આદિવાસીઓના હિત માટે કામ કરી રહી છે, જ્યારે વિપક્ષ કોંગ્રેસને માત્ર ચૂંટણી વખતે ગામડાઓ, ગરીબો અને ખેડૂતો યાદ આવે છે. વધુમાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમે સિકલ સેલ એનિમિયા વિરુદ્ધ અભિયાન વોટ માટે નહીં, પરંતુ આદિવાસીઓના સ્વાસ્થ્ય માટે શરૂ કર્યું છે. કોંગ્રેસને માત્ર ચૂંટણી સમયે જ ગામડાઓ અને ગરીબો અને ખેડૂતો યાદ આવે છે. તેમણે કહ્યું કે જ્યારે કોંગ્રેસ સત્તામાં હોય છે ત્યારે તે લોકોને લૂંટવાનું કામ કરે છે અને જ્યારે તે સત્તાની બહાર હોય છે ત્યારે તે લોકોને લડાવવાનું કામ કરે છે. તેમણે કહ્યું કે લૂંટ અને વિસંવાદિતા કોંગ્રેસનો ઓક્સિજન છે. તેમણે કહ્યું કે સંસદમાં વિપક્ષના નેતાઓ પણ હવે કહી રહ્યા છે કે સત્તારૂઢ નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ આ વખતે ચારસો પાર કરી ગયું જશે. વડાપ્રધાને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીમાં મતદાન કરશે, ભારતીય જનતા લોકસભાની ચૂંટણીમાં મતદાન કરશે, કમળનું પ્રતીક પાર્ટી ત્રણસો સિત્તેરથી વધુ બેઠકો જીતશે. વડાપ્રધાને કહ્યું કે હું ઝાબુઆમાં લોકસભા ચૂંટણી માટે પ્રચાર કરવા માટે નહીં, પરંતુ તમારા સેવક તરીકે આવ્યો છું. મધ્યપ્રદેશમાં અમારી ડબલ એન્જિન સરકાર બમણી ઝડપે કામ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મતદારોને ત્રણસો સિત્તેર બેઠક લોકસભા બેઠકો જીતવા માટે છેલ્લી ચૂંટણીની સરખામણીમાં દરેક બૂથ પર ત્રણસો સિત્તેર વધારાના મતોની ખાતરી કરવા જણાવ્યું. આપણે જણાવી દઈએ કે વડાપ્રધાન મોદીએ રાજ્ય માટે સાત હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. તેમણે કહ્યું કે મધ્ય મધ્યપ્રદેશમાં ચાલી રહેલા વિકાસ પ્રોજેક્ટ દર્શાવે છે કે ડબલ એન્જિન સરકાર તમામ વિકાસ કાર્યો પર બમણી ઝડપે કામ કરી રહ્યું છે.
तेईस में कांग्रेस की छुट्टी हुई थी विधानसभा चुनाव में, चौबीस में पूरा सफाया होना तय है। साथियों, डबल इंजन की सरकार कैसे काम करती है, मध्य प्रदेश एक उत्तम उदाहरण आज पूरे देश।